વડોદરા શહેરના માંજલપુરમાં બે દિવસ અગાઉ મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા ગરબા આયોજનના સ્થળે આયોજકોની મનમાનીનો વિરોધ કરનાર સામાજિક કાર્યકર પર કિન્નાખોરી રાખીને ધક્કામુક્કી કરીને તેની સામે ખોટી ફરિયાદ કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગરબા મેદાનમાં ગેરકાયદેસર રીતે ડ્રેનેજ Line વરસાદી લાઇનમાં જોડી હોવાના તથા મેદાનની ફેન્સિંગ તોડી ગેટ બનાવવામાં આવ્યો હોવાની સામાજિક કાર્યકર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર સત્તરમાં પરોક્ષ રીતે સ્થાનિક મહિલા મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા નવરાત્રી દરમિયાન પાલિકાનું ગરબા ગ્રાઉન્ડ રૂપિયા એકના ટોકન ભાડેથી મેળવીને સમસ્ત પાટીદારના આયોજકોને સોંપી પોતે પણ આ ગરબાનું આયોજન કર્યું છે. અહીં ગરબા આયોજકો દ્વારા ગેરકાયદેસર રીતે વરસાદી અને ડ્રેનેજ લાઇનનું જોડાણ કરી પાલિકાના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા દ્વારા લગાવેલી ફેન્સિંગ પણ તોડી નાખી હતી. સાથે જ કચરાપેટી પણ બંધ કરાવી આ જમીન પર મનમાની કરી રહ્યા હોવાના મુદ્દે સામાજિક કાર્યકર્તા દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત સાથે તંત્રના અધિકારીઓનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો. જેની કિન્નાખોરી રાખી આજે મ્યુનિસિપલ કાઉન્સિલર ત્યાં પેવર બ્લોકની કામગીરીના સ્થળે પહોંચ્યા હતા. સામાજિક કાર્યકરને જોતા તેઓ ભડક્યા હતા અને સામાજિક કાર્યકરને તું ભાજપ અને મોદીનો વિરોધ કરે છે તેમ જણાવી ગર્ભિત ધમકી આપતા સામાજિક કાર્યકર્તા દ્વારા ધમકી કેમ આપો છો તેમ પૂછતા મહિલા કાઉન્સિલરના પતિ અને પુત્ર બિટ્ટુએ સામાજિક કાર્યકરને ધક્કો મારી દિવાલમાં પછાડતા કાર્યકર હાર્દિક દલવાડીએ એકસો ને બાર પોલીસ પીસીઆરને જાણ કરી માંજલપુર પોલીસ સ્ટેશનમાં અરજી લખાવી હતી. જેની સામે મહિલા કાઉન્સિલર દ્વારા સોસાયટીમાં રહેતી મહિલાઓ સાથે માંજલપુર પોલીસ સ્ટેશનમાં પહોંચી હાર્દિક દલવાડી સામે છેડતીની ફરિયાદ નોંધાવી હોવાના આક્ષેપ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યા છે.
આપણે માંજલપુર વિસ્તારના મણિનગર ગ્રાઉન્ડ ઉપર અમારે ગરબા થાય છે. એમાં આયોજક શ્રી સંગીતાબેન પટેલ છે. એમને ત્યાં આગળ ફેન્સિંગને બધું તોડીને જે ગેરકાયદેસર કામ કર્યું છે એના વિરુદ્ધમાં અમે લોકોએ અવાજ ઉઠાવેલો અને અવાજ ઉઠાવતા અમે ન્યૂઝ ન્યૂઝમાં ને એના માધ્યમમાં બધું આપેલું હતું. તો એની કિન્નાખોરી રાખીને ગઈકાલે અમારી સોસાયટીની બહાર કામ ચાલુ હતું, ત્યાં આગળ એ રહીશો એ લોકોને બોલાયા હતા ફોન કરીને. અમૃતનગર સોસાયટીમાં કામ ચાલુ હતું પેવર બ્લોકિંગનું, તો ત્યાં આગળના રહીશો એમને ફોન કરીને બોલાયા અને અમે લોકો ત્યાં રાત દિવસ બેસીએ છીએ. તો અમને લોકોને જોઈને સંગીતાબેન અને એમના ઘરે જે કામ કરે છે એમના પીએ તરીકે દિલીપભાઈ વાળંદ, એ લોકો મારી પર ઉશ્કેરાઈ ગયા હતા અને મારા પર અપશબ્દો બોલીને મને મારવાની કોશિશ કરતા હું ત્યાંથી હટી ગયેલ અને બાદમાં એમના પતિ અને એમનો છોકરો આવીને મારા પર જાનલેવા હુમલો કરતા હું ત્યાંથી ભાગી ગયેલ અને એકસો બાર પર ફોન કરીને પોલીસ સ્ટેશન ગયો હતો અને ત્યાં આગળ મેં મારો જવાબ મેં લખાવ્યો હતો. પણ ત્યાંના રહીશોને ઉશ્કેરાઈને લઈને આવીને મારા વિરુદ્ધમાં કંઈક અરજી આપવાની એ કરતા હતા ત્યાં આગળ. પણ શું થયું છે એ તો મને ખબર નથી, પણ અત્યારે હાલમાં જોતાં એવું ખબર પડી છે કે મારા ઘરે બે પોલીસવાળા ખાનગીમાં કાલે આવ્યા હતા અને એમાં બાઇક ઉપર એક આગળ પોલીસવાળા હતા અને એની પાછળ સંગીતાબેનનો છોકરો બેસીને આવ્યો હતો. એ શું કરવા આવ્યા હતા એ મને ખબર નથી, પણ સંગીતાબેન પટેલ એમનું નામ છે અને એમના છોકરાને બિટ્ટુ પટેલના નામથી ઓળખે છે.
શું નામ સંગીતાબેન?
એ પોલીસવાળાની બાઇકની પાછળ બેસીને આવ્યો હતો અને મારી બુલેટના અને ગાડીના ફોટા પાડીને ગયો છે.
શેના માટે કઈ?
હવે શેના માટે પાડીને ગયો છે તો ખબર નથી. મેં આજીવન મારી જિંદગીમાં કોઈ દિવસ મને વ્યસન નથી કે કોઈ જાતનો મેં એવો કોઈ બે નંબરનો ધંધો નથી કરતો. હવે મને એવું લાગે છે કે આ લોકો મને કોઈ બુટલેગર દ્વારા કે કોઈના દ્વારા મને ફસાવવાની કોશિશ કરશે અને મને ના છૂટકે રસ્તામાં બી કોઈ જે વખત મારા પર હુમલો થઈ શકે છે. મને હવે એવું લાગી રહ્યું છે કે રાજકીય કાવા દાવાની પાછળ આ લોકો મને ખોટી રીતે ફસાવાની કોશિશ કરીને મારું મારું મર્ડર બી હવે મારું થઈ શકે છે, મને એવું હવે લાગી રહ્યું છે. એટલે મને મારી જાનનું જોખમ છે.
આજે કઈ આયા શેના માટે?
હું અત્યારે હાલ કમિશનરને હું આ અરજી માટે આપવા આવ્યો છું કે મેં પોલીસ સ્ટેશનનું જવાબ લખાવતો હોય મારા ઘરે પોલીસવાળા પોલીસવાળાને લઈને જો આરોપી તરીકે એમનો છોકરાને પોલીસવાળા લઈને આવતા હોય તો મને એવું લાગ્યું છે કે પોલીસ નેતાઓને થાબડી રહી છે. એટલે અમે આમ જનતા માંગ તો એક જ છે કે સોશિયલ વર્કર તરીકે હું કોઈ બી જગ્યાએ જઈને હું અવાજ ઉઠાવી શકું છું, એટલે મને મારો અવાજ દબાવવાની આ લોકો કોશિશ કરી રહ્યા છે, જેથી મને હવે એવું લાગી રહ્યું છે કે મારી જાનનું પૂરું જોખમ છે. એટલે હું પોલીસ પ્રોટેક્શનની બી મારી માંગ કરું છું અત્યારે. હાર્દિક દલવાડી, સામાજિક કાર્યકર્તા, માંજલપુર.